જય માતાજી મિત્રો, રામાધણી બ્લોગમાં બધાનું સ્વાગત છે. અને આજે ચણાની લીલા ચણાની દાળનો પ્રોગ્રામ છે અને અમારા સંજયભાઈ આવી ગયા છે. શું કહો સંજયભાઈ?
બસ મજામાં.
અને અમારા રાજભાઈ ચણા ઉખડે હરા. ફોકસ કરો. આ ચેવા એ ફોકસ કરો, ફોકસ. શરમાઈ ના જા, હજુ દાળ બનશે તો ઘડી બ્લોગમાં આવશો તમે. શું કહો સંજયભાઈ?
વાત સાચી.
તો રાજભાઈ ખેતર પ્રોગ્રામ છે એમ.
હા.
કોકના સણ્યામાં જતા જા ઉખડી ઉખડીને ઘરના પ્રોગ્રામ.
એ એ તો મિત્રો, આ આ તો ખાવાની એ મજા આવશે સંજયભાઈ બધા.
અને આવો મિત્રો, ઈ ઈ ભૂખડ હે, ઈ તમને નહીં ખબર.
હું ભૂખડ હોવો તમ તાર તમને બધાને ખબર જ છે હું ભૂખડ નહીં, અમારા રાજ ભૂખડ હે. સાચી વાત ને?
ઈ જો આજનો નહીં, ઈ શેઠ નો ભૂખડ હે. ના ખબર હોય તમને કહી દઉં.
તારી પોલ ખોલું જૂની રાજની ખોલું?
કની ખોલી દે.
ના ના યાર, પપ્પા
અરે યાર ખોલી દે ને.
પપ્પા બચાવો છે, મોઢું બતાવે છે, એવી પર્સનલ વાત છે. હા,
हमारी पर्सनल बात इसमें नहीं आनी चाहिए।
એટલે પછી હાલા હતો. તો મિત્રો સણિયા ઉખડવાનું ચાલુ છે.
बीस का तो आएंगे, फिर हमारा दो आएगा।
તો મિત્રો હવે તો સણિયા ઉખડીને મળીએ કન્ટિન્યુ.
પૂરે
તો અમારા રાજભાઈ ચણ્યા ઉખડીને અમે હવે હેડ્યા છો. સંજયભાઈ વાર કૂદજો ને કે મોરો મોરો આવશે
અને આ હાજુ હું ચાલુ કરી દીધું છે.
હો ને. અને એને કે તમારે પણ દાળ ખાવી હોય ને તો આવી જાજો રાતે, બરાબર? સણ્યા ફોલાવજો. તો કેવું સંજયભાઈ?
ના બસ દાળ ખાઈ રહ્યો ને પછી ખાઈ.
એવું એ
<laughs>
મિત્રો દાળ બને રહી અને હવે અમારા રાજભાઈ કેટલી વાર છે હવે?
ખાવું છે.
કઢી જ વાજી.
ઘડી બાજી રહી, ઘડી બાજી રહી, બરાબર.
વાજી દી. હે તને ખબર નહીં ભાઈ.
મિત્રો દાળ બને રહી અને હવે સંજયભાઈ કે લાજી બરાબરની ભૂખ પણ કે કેટલી વાર લાગશે?
અંગ્રેજી કીધું જલ્દી લાવો હવે.
તો મિત્રો જો દાળ બની ગઈ મસ્ત. જો હવે લાજી બરાબરની ભૂખ. અમારા રાજભાઈ હવે રોટલા લઈને આવી ગયા છે. તો સંજયભાઈ હવે કેટલે રહ્યા? તો મિત્રો હવે દાળ મસ્ત બની ગઈ છે. હવે દાળ બાળ ખાઈને પછી મળીએ. જો બની તો મસ્ત લાગે છે, જો દેખા ઉપરથી સારી લાગે હરી. તો ખાઈને મળીએ. શું કેવું સંજયભાઈ?
ક્યાં મન તો ના જડે ચિયા કબાટ.
તો ઘડીક રહીને મળીએ, કન્ટિન્યુ ખાઈ ભાઈ. તો મિત્રો, દાળ ખાઈ લીધી છે. સંજયભાઈ, મજા આવી?
જોરદાર.
જોરદાર મજા આવી ગઈ. હવે રાજભાઈને પૂછો.
હવે આપણે ભોલાભાઈને પૂછવાનું છે કે તમને તીખું કેટલું લાગ્યું?
હા, કે ચી મજા
તીખુજી સો ગામ.
ચી મજા આવી કો? હે, શરમાઈ ગયા અમારા રાજભાઈ. તો કશું વાંધો નહીં, એમાં કોઈ નહીં, ખાટલો જ ખાલી દો આપણે બે. તો મિત્રો, દાળ ખાવાની મજા આવી ગઈ છે. તો વ્લોગ કયો તો કોમેન્ટ કરજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. જય માતાજી, જય બાબારી.